તળાજા તાલુકાના ત્રાપજ ગામ નજીક ટ્રેક્ટર અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. તળાજા તાલુકાના ત્રાપજ ગામ નજીક આજે ટ્રેક્ટર અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાતા એકનું મોત નીપજ્યું હતું. આ બનાવમાં ઘોઘા તાલુકાના મોરચંદ ગામના પૃથ્વીરાજસિંહ ગોહિલ નામના યુવાનનું મોત થયેલ હોવાના અહેવાલ. મૃતકના મૃતદેહને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થ ખસેડાયેલ. બનાવની જાણ થતાં અલંગ પોલીસ અને આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે દોડી ગયા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.